નાનો વાઘ અને તેની મોટી ભૂલ.
સમયે
એક જંગલમાં એક નાનો વાઘ રહેતો હતો.
શોધવા તે આમ તેમ
તેનું નામ હતું સિંહમ. ઓ તે વાઘ હતો, પણ હજી નાનો હતો અને બધું જ શીખતો હતો.
ઘેટાં, ડુંગરમાં
તેને મોટો થવાની બહુ ઉતાવળ હતી.
મોટો
એક દિવસ તેણે મોટા પ્રાણીઓની વાત સાંભળી કે મોટા બનવા માટે તાકાત અને ધાક હોવી જોઈએ.
તેની પાસે તાકાત રોટલા તરફ
બસ પછી શું? સિંહમ માટે બધાને ડરાવવું એ રોજની વાત થઈ ગઈ. એ ક્યારેક નાની નદી પર ડબકારો મારતો, ક્યારેક નાના પંખીઓની પાંખ ખેંચતો અને ક્યારેક કાંસા જેવા અવાજથી બધાને ભયમાં મૂકે.
ને રોટલા એક સિંહ વાઘ
એક દિવસ એક બુદ્ધિશાળી કાચબો આવ્યો.
વાઘડાને મોટા વાઘ
કાચબાએ કહ્યું, "તું મોટા તો બની જશો, પણ સાચા મહાન એયા હોય તો બીજાને મદદ કરવી અને પ્રેમ આપવો સૌથી મોટું શસ્ત્ર છે."
બધા વાઘડો તો લૂંટવા
સિંહમ મજાકમાં ઉડાવતો રહ્યો, "તું તો ધીમો છે અને નાની કબૂતરી પણ તારી સાથે ઉડે નહીં."
ગયો. વાઘડાને બધું મને તમારું વાક્ય સાંભળવાનું
અવતરણ ચિહ્ન. કિંતુ પછી એક વખત જંગલમાં આગ લાગી.
પૂરી કરો
બધા પ્રાણી ભાગવા લાગ્યા.
કાગડો સાંભળી
સિંહમ હજી નાનો હતો, એવો ઊંચે ચડીને ન જોઈ શક્યો કે કઈ દિશામાં સુરક્ષા છે.
મોંમાંથી
ત્યારે એ ધીમી ચાલે તો કાચબો ધીમે ધીમે આવીને કહ્યું, "આ દિશામાં ચાલ, મેં પેલું ખોલેલું ખાડું જોઈ રાખ્યું છે."
તો તૈયાર પહેલા જ મોંમાં
સિંહમ બચી ગયો. એને ત્યારે સમજાયું કે ધીમું, નમ્ર અને બિંદાસ રહેવું એ તાકાત છે, ડરાવવું નહીં.
ચાલતા ભાગી સાંભળવા નહીં.
શિક્ષણ: વાસ્તવિક તાકાત તે પ્રેમ, સહનશીલતા અને સમજદારીમાં છે, ડરાવવાથી નહીં.
તાકાત ગયો છે.
Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.